તો મિત્રો, આ હાથના પથ્થરની ખાણ છે, જેમાં હાથથી પથ્થર જે છે ઘણ અને શીણાના દ્વારા અને ભડાકા કરીને કાઢવામાં આવે છે. આ પ્રકારના જે શીણા હોય એ હોય જેને છે આ પ્રકારે અંદર ખઈ કરીને અંદર ખયું કરવામાં આવે અને ખયું કરીને પછી એને ઘણ દ્વારા અને ભડાકા દ્વારા જે છે એ ટોળા જે રહ્યા એ અલગ કરવામાં આવે છે. અને તમે જુઓ, અહીં જે છે અત્યારે આ જે ટોળા રહ્યા પાણાના, એનેથી આ ગાડી જે રહી એ ભરવામાં આવી રહી છે.
લાગે આપણે ગેરકાયદેસર.
અને આ તમે જુઓ, આ પથ્થરમાં જે છે ડાર કરવામાં આવેલો છે અને આની અંદર જે છે એક કેપડી જેવી સામગ્રી હોય છે. શું નામ તમારું ભીલા?
ઈશ્વરભાઈ.
અને આપણી યાર ઈશ્વરભાઈ છે. ઈશ્વરભાઈ, આમાં શું કઈ રીતે ભડાકો કરવામાં આવે?
એ ટ્રેક્ટરવાળા કરી જાય.
ટ્રેક્ટરવાળા કરી જાય અને આ ભડાકો થાય એટલે પથ્થરામાંથી એની મેળાએ નોખવો પડી જાય. અને પછી જે છે આ શીણા અને બધું કટિંગ જે રહ્યું હાથનું એ પ્રમાણે કરીને આ રીતે તમે જુઓ પથ્થર જે છે આ પ્રકારે કરવામાં આવતા હોય. આ ટોળા કહેવાય, જે ખાસ કરીને કોઈ દિવાલ છે, વંડા છે એવું બનાવવાનું હોય એમાં ઉપયોગ લેવામાં આવતો હોય છે. અને આ જે ખાંડ રહી એ બધી હાથના પથ્થરની છે. આગળ જે તમને દેખાડી એ આપણે મશીન કટિંગ હતી. અને આ પ્રકારે હારે પીવાનું પાણી જે છે એ હારે રાખવું પડે. અને અમે આવ્યા તાણે આ બાજુના ભાગે જુઓ તમે કામ ચાલુ હતું. આ એમના હથોડા અને કોચ ને એ બધું છે. અને આ બીજા ખાણી આપણી સાથે મનોજભાઈ છે. મનોજભાઈ, આખો દીનું કેટલું દન્યું પડી જાય આમાં?
બસ પાંચસો સાતસો રૂપિયાનું આખો દિવસ તો.
પાંચસો સાતસો રૂપિયાનું તો તો ઘરનો ખાવાનો ખર્ચ હાલે.
હા, હા, બરાબર છે.
તો મિત્રો, તમે સાંભળ્યું કે પાંચસોથી સાતસો રૂપિયાનું આખું દન્યું પડે ને એમાં તમે જુઓ આવી કાળઝાળ ગરમીની અંદર ખરેખર એમ કહેવાય કે પરસેવો પાડીને મહેનત કરવાની. આ પાણાની મહેનત જે રહી એ બહુ લાંબો ટાઈમ સુધી માણસ કરી ન શકે, કારણ કે ઉંમરની પ્રમાણે પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર થાય એટલે થાકી પણ જાય. અને તમે જુઓ આ પ્રકારે જે પાણા રહ્યા એ હાથથી જે પાણા જે રહે કટિંગ કરીને, જેને આપણે આ સાદી ભાષામાં આને ઘડતર બેલા કહેવાય અને ઓલા મશીન કટિંગ બેલા કહેવાય. અને આ જે પથ્થરના બેલા રહ્યા એ આ ચણતરની અંદર બહુ સારામાં સારી ક્વોલિટીના કહેવાય. મશીન કટિંગમાં કેવું કે ક્યારેક તમને પ્લાસ્ટર ને એવું બધું મૂકી દે, અને આ જે દેશી કટિંગ રહ્યું ને એ પ્લાસ્ટરને છોડે નહીં. તો તમે જુઓ આ પ્રકારે ખાયણ હોય છે.